ભારતનું બંધારણ. આજે આપણે આજના વિડીયોમાં ભાગ 2માં બંધારણનો પરિચય મેળવીએ. બંધારણને દેશનો મૂળભૂત કાયદો કહેવામાં આવે છે, કારણ કે તે તમામ કાયદાઓના મૂળમાં બંધારણ રહેલું છે. દરેક દેશમાં કાયદાઓનું શાસન ચલાવવા અને કાયદાઓની દિશા નક્કી કરવા એક મૂળભૂત દસ્તાવેજની જરૂર હોય છે, જે મૂળભૂત દસ્તાવેજને બંધારણ તરીકે ઓળખવામાં આવે છે. દરેક રાષ્ટ્રનું બંધારણ એ તે દેશનો મૂળભૂત દસ્તાવેજ ગણાય છે. આમ તે ભારતનો સર્વોચ્ચ કાયદો છે. વિવિધ દેશોના બંધારણમાં પણ વિવિધતા જોવા મળતી હોય છે. જેમ કે એક જ દસ્તાવેજમાં સંગ્રહિત કરાયેલા તમામ નિયમો અને સિદ્ધાંતોને લેખિત બંધારણ તરીકે ઓળખવામાં આવે છે. જ્યારે એક જ દસ્તાવેજમાં ન હોય અને નિયમો કે સિદ્ધાંતો અલગ અલગ દસ્તાવેજોમાં સંગ્રહિત થયા હોય તો તેને અલેખિત બંધારણ કહેવામાં આવે છે. હવે આપણે વિવિધ દેશોનું બંધારણ વિશે જાણીએ. તો સૌ પહેલાં લેખિત બંધારણ ત્રણ દેશોમાં રહેલું છે, જેમાં ભારત, જાપાન અને અમેરિકાનો સમાવેશ થાય છે. જ્યારે અલેખિત બંધારણમાં બ્રિટન, ન્યૂઝીલેન્ડ અને ઇઝરાયેલ દેશનો સમાવેશ થાય છે. હવે આપણે ભારતનું હાલનું બંધારણ વિશે જાણીએ. હાલના બંધારણમાં 25 ભાગ આવેલા છે, 12 પરિશિષ્ટ અને 468 અનુચ્છેદ આવેલા છે. જ્યારે લાગુ થયું તે સમયનું ભારતનું બંધારણમાં ભાગ 22, પરિશિષ્ટ 8 અને અનુચ્છેદ 395 હતા. ભારતીય બંધારણની ઐતિહાસિક વિકાસ. ભારતના બંધારણમાં વહીવટી માળખામાં બ્રિટિશ શાસનની છાપ જોવા મળે છે. ભારતમાં બ્રિટિશ શાસનમાં બે ભાગ પડે છે. એક, કંપની શાસન, સમયગાળો ઈસવીસન 1773થી 1858. ભાગ 2, બ્રિટિશ તાજનું શાસન, સમયગાળો ઈસવીસન 1858થી 1947. ગવર્નર વિશે જાણીએ. બંગાળનો પ્રથમ ગવર્નર રોબર્ટ ક્લાઇવ. બંગાળનો પ્રથમ ગવર્નર જનરલ વોરન હેસ્ટિંગ્સ. ભારતનો પ્રથમ governor general Lord William Bentinck. ભારતનો પ્રથમ વાઇસરોય લોર્ડ કેનિંગ. હવે આપણે ભારતમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો ઇતિહાસ વિશે ટૂંકમાં જાણીએ. ઈસવીસન 1600માં ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના કરવામાં આવી. ઈસવીસન 1608માં કેપ્ટન હોકિન્સે જહાંગીર પાસેથી ભારતમાં વેપાર કરવાની પરવાનગી ન મળી.
ઈસવીસન 1613માં સર ટોમસ રોને ભારતમાં વેપાર કરવાની પરવાનગી મળી. ઈસવીસન 1613માં અંગ્રેજોએ પ્રથમ વેપારી કોઠી સુરતમાં સ્થાપી. ઈસવીસન 1687માં સુરતથી બદલી મુંબઈને મુખ્યાલય બનાવવામાં આવ્યું. ઈસવીસન 1757માં પ્લાસીનું યુદ્ધ થયું. આ યુદ્ધ 23મી જૂન 1757ના દિવસે રોબર્ટ ક્લાઇવ અને સિરાજ ઉદ દૌલા વચ્ચે થયું હતું, જેમાં સિરાજ ઉદ દૌલાની હાર થઈ હતી. આ યુદ્ધથી ભારતમાં અંગ્રેજ સત્તાની શરૂઆત થઈ. ઈસવીસન 1764માં બક્સરનું યુદ્ધ થયું. ઈસવીસન 1765માં અલાહાબાદની સંધિ થઈ.